હા, નાના એક વાત કહું, કાળા ભૂંડ તો જોયા પણ ધોળા ભૂંડ હું પહેલી વાર જોઉં હો.
હા બોલો બોલો. હા, કેમ ધોળા ભૂંડ?
એટલે જબર હમણાં તો એવા ભૂંડ પેધે એવા પેધે હી ને તે, હા તો મૂળા નહીં રાખતા, વિચાર કરો.
મેં જોયા ચાર પગ વાળા ધોળા ભૂંડ. તે મૂળા નહીં રાખતા એટલે
અમુક માણસો ને ખેતરમાં હેડે આવી મૂળા ચૂંટતા આવી હોય ખા ખાન ખા ખા.
તમે કહેવાનો મતલબ શું છે?
કહેવાનો મતલબ એવું કે વાવા કોક ને ખાય કોક.
આ તમારા ખેતરનો મૂળો નહીં યાર.
મારા ખેતરનો જ છે
એટલે નહીં પ્રભુ, તમે આમ લોહી પીવો આ છો.
પણ ઓય જતો ઓયથી નીકળવાનો ઓય મારા મૂળા વાયેલા હી.
એટલે મારી વાત સાંભળો, ગોમો સત્તર જણા વાયા બરોબર.
હા,
અરે તમને શું ખબર કે તમારા ખેતરમાં જ બહુ મૂળો લઈને આવ્યો?
મારા ખેતરમાં મારા મૂળ કહેવાય,
અલ્યા ભાઈ કોકનો છે યાર, તમારો નહીં મૂળો આવ્યો.
પણ આવી ચોરી તો ના કરાય. હું ભૂખે મરો હો તમે તો મરો હો,
તે આજે ભાઈ તારો મૂળો તો થઈ ને કપાળમાં તોપ લે.
પણ હવે ના ચોરતા તમે. મારા ચેટલા મૂળા મારા અમાર હગાના હાલવા હી એટલા વળી ચોર ચોર ને ચોર ચોર.
અલ્યા હાય હાય, હું હગા હાલવા આ તો ભાડી જાય એટલે બોનું મળી ગયું. માતાની જોગર આ તો બોલતા નહીં એટલી કરી તમારે મને લ્યા.
હવે હાલ તો જવા દઉં છું, ખાધો એટલા નહીં તો હે ને હવે શેઠાઈ ના હેડવા દઉં.
તમને હજી સત્તર વખત કહું, આ મૂળો તમારા ખેતરનો નહીં.
હવે વાસી જોઈએ, વાસી જોઈએ, બૈરા મેલે ને હમણાં
તો ખણેતરું લઈને આવ્યા છો.
હવે ખણે તો રહ્યું.
આ તો થોડો વોકમાં હું છું એટલે લાગે આ મૂળો તમારા ખેતરનો નહીં.
અલ્યા એકી કોશી હમણાં બહડો કાઢ દે જાન ભાઈ વાયથી.
તમે જાઓ દો હેડો, તમે એક દાડે તો ખબર પડશે ને.
હવે વાયકાન જો ઝાટકા મશીન ગોઠવી દેતું જો આ હવે
કોને તે લે, અમે તો ભૂલ છીએ તે ચોંટી રહેવું.
તોણે ભૂંડ તો એટલા કીધું જ તું તાન, ખબર ના પડી તને.
હા, હવે વેરશી જો સવા મજા આવશે. મારો તો ને મજા દે પેલા. બસ હવે મજા આવશે. મને તો દે મૂળા બુડા લઉં અને થોડા મોકલા હશે મહેમાને. બસ ચડ્યા છે. અલ્યા એમ કોઈ પડે છે કોઈ તો હેડ. પેલા મહેમાનને મોકલાના છે મારા. એ મમ્મી આવીને બેઠા છે ને તે મોકલાવા છે.
હમ પાગલ નહીં હે ભૈયા, અમારા દિમાગ કૂતરો ખાઈ ગયા હે.
એટલે આ મારો ઓળશો આ ધોળો ફોન ચેમાં હોઈ રહ્યો છે?
કે ભાઈ ભૂન
ના, આ બે
તો ભાઈ ભૂન જેવું તો લાગુ છું
આમ તો કે ચાર પગ પણ આમ તો બે પગ વાળા ભૂંડી ખૂણા તો.
તો હેડ્યા તો તમે વળી ભાઈ બગ બગાડ થઈ.
આ જાવ છે અમાર ભાઈબંધ છે ને, આ ભાઈ ભાઈ ચેનલ વાળા મહેન્દર, એના મમાન ઘેર દિનેશજી રાઠોડ ને એ મુડેઠા આ મૂળા મોકલાના છે.
હા હા હા, એવું છે એમ?
ઓવ આ ફેર આમથી લાવ્યો છું ઠેઠ રેલવે થી.
કઈ લઈને આયા? હા, ઓ ઓ રેલવે બહુ છે પાહો, બહુ ઘણા મૂળા.
તાણ યાર એ હોટલ જોઈ એથી
ના ના ના, હમ ના ના, ખરું ખરું, જો જો
લો આ પેલા મહેમાન મારે હેડું છે.
મેં મને હેડું છે એમ.
ઓવ બેઠા કાલના પરુણા આયા તે હો. અને પાછા ધનાજી પાછો ફેર આબુ છે, આટલા મૂળા પરુણા ના ચાલે યાર.
હા, પણ હાથેથી લઈને જો, હું તો કહું રેલવે ધક્કો ના ખાવો પડે.
એટલે પણ આટલા ધડ્યા જ છે યાર. લો તને હું જઉં હો. અને ઉભા તો ઉભા તો શરમ કરો નહીં હાલ લાગતા.
જો જો ઈ રેલવે તારા બાએ મૂળા વાયા હતા તારા કપાળમાં ખબર પડતી નહીં, એ તો મને જ ખબર છે તું તોય મૂળા લઈને આવ્યો. જો આડો બીજી વખત ખબર પડે આવી તને. મારો જો અમન ફોહલાવાય, અમે કોઈ પી જાય એટલે કોઈ તારા મને મગજ નહીં લ્યા. જો એટલા તને ખબર પડે હોય કણ સિંહ બેઠ્યો. હા, ના ના ના, સિંહ નહીં, હું તો હાફ છું. સુમ. ના ના, સિંહે ના કહેવાય, નાગે ના કહેવાય, હું તો ચિત્તો છું. આ તો પણ બિલાડી કહેવાય લ્યા. તો ભૂંડ છું હું તો. આ હેડતા મૂળા લેવા તને ખબર પડે.
વર્ષા મૂળા થોડા ઓછા પડ્યા ત્યાં શું કરું? આ હુણહાર મોકલાના છે પેલા લખમણજી ઝાલાની, ત્યાં મારે શું કરું? આ ફેર જવું પડશે લેવા.
તો હેડે
અરે નડતા નડતા આ જાવ છે કોમે,
કેમ કોમે એટલે
આ થોડા મૂળા ખૂટ્યા જાવ છે.
ઓ પેલા રેલે બહુ ચોપ્યાઈ રહી વસ્તી.
હોવે હોવે પેલા હુણહાર મોકલાને લખમણજીને.
ના ના, ખરું ખરું, જોડે ને તમને ખબર પડે.
આ વિશ્વાસ સ્વાથી વળતે નડતા નડતા વચ્ચે લોહી પી ગયા. આ પોણે તો બોર ચાલુ કર્યો, હવે ફટાફટ મારા મૂળા સોરી અને જતું રહેવું છે. પેલા પરુણા આવતા આવતા મોકલાય તો નહીં ને.
માલો પછી
વિડીયો બની ગયો હવે તને તને ખબર પડે. વેરસી મારા ઉપર હનો આરોપ નાખાય યાર. દારૂડિયો છે એટલે કોઈ ચોર છીએ તારા મને વેરસિંગ છીએ. આ હેડ તાર પાણી ચાલુ કરીને તું આવી જાય. આવતું જશે પાણી વાળ્યું છે.
એ ધોળા ભૂંડ,
આવ્યો આવ્યો કાળ મોઢો આવ્યો. મુદા
તે હજુ તું સુધરે નહીં
હા સુધરે એટલે વળ્યા ભાઈ.
ભાઈ. એમ એવું જ કરવું હે કે ચોરી કરીને જવું બધું?
મારી વાત ઓભાડ, ચોર નતો ને તારો આરોપી મેં પકડી લીધો છે.
મારો આરોપી તું હોય, બીજું કોણ હોય વળી?
અલ્યા મારી વાત ઓભાડ, તારો આરોપી મેં ઝડપી લીધો છે.
કે રીતે
આ ફોનમાં વિડીયો બનાવ્યો, જોઈ લે તને ખબર પડે.
કોણ હતે?
લે સ્ક્રીન લુખવા દે. લે જો મોય ડોળા ફાડ તારો વાસો બટાકા જેવી વાસો લઈને આવીને પાછું કોણ છે
તલ્યું. અરે ચોર,
ફોન મેલ હટ. મારા ઉપર આરોપ ફોન નાખ્યો. બોલ હેટ લાઈટ પાવડો લાય કે પાડો તો પાડું તને તો
અલ્યા એ તો જોયા વગર કીધું હશે, પણ આનો હાનો ચોર નીકળ્યો લે.
ક્યાં ભાવની દુશ્મની કાઢા હ.
હાલત ઘેર જઈને એનો વારો લઉં.
યાર મને એક મૂળો આલો ખેડો તને
હું મૂળો હું તમારે આલુ હેડો, તમે ચોર પકડો એટલે મૂળો તો હું આલું તમને.
તાણ આમ તો પાંચસો રૂપિયા થઈ ચોર પકડવાના.
અરે કોઈ તું સીઆઈડી સી
સીઆઈડી જેવું તો કોમ કર્યું. મારે માતાજીની શોખન હોય ઢેસાને પણ વિડીયો બનાવતો હતો.
એવું કઈ ના બેઠા હતા
લગભગ દોઢ કલાકનો બેઠો હતો.
એવું હોય? અને કેટલી વાર આવ્યા તો ભાઈ બાજુ?
જો આગળ હું પીન બેઠો હતો ને એક વખત તો આયા મૂળા લઈને ગયા પાછા કંઈક હું ફેરથી આવશું એટલે હું બેસી રહ્યો.
હા હા, બરોબર બરોબર.
વાહ
ટેલિફોન કોઈ બીજી વાર આવવાનું કીધું તું?
ના હવે ને હવે તો મેં વાપરી બોપડી કોઈ છે નહીં. હવે ગયા છે ઘેર લઈને કે પરુણા ના આલું પરુણા ના આલું તારું મેં ભરી છે એમ કહેતો નહીં પરુણા ના આલું લ્યા.
એવું એમ એવું હોય એમ ને?
હું આવતા ને ઘેર હેડ.
ઓલા
આ તો મારે ગોઠને ભૂની જેવો છે.
ઓવા, આ તો દાડા દીવે ચોરી કરે. હ
ના મને તો બે હો બામ મેલું.
હોબામ તો હું મેલું. ફોન તો કમ્પ્લીટ.
હા ભાઈ દોમું વાગજો લડ તાન
ના, ચારામ જ છે, ચારામ છે. હળા બાસથી
એ વાત જવું ઢોકળું પડે ભાઈ.
હોવા
આમ ખોટા ભવિનજી એના કરતા.
મારો વર્ષો મૂળા તો પણ મેઠા હો, મેઠા ધરાક ગયા છે કેમ બધા હો? હમ
ચોર ચોરી કરે પોલીસ દંડા મારે દાડીઓ ડિસ્કા કરે.
શું કહો? મારા મારા ટાઈમે તો એક્ટિંગ મારે.
બનાવ હેડો મૂળાની ડીશ, હેડો મૂળાની ડીશ બીશ બનાવ હેડો.
ચમ પ્રભુ
ઓ મૂળા કટકો ચાલો, કેમ આમ કરો હો?
એટલે તમે તમે ઘેર અમે ખાવા આવ્યા, તમે પેલા રેલવે થી લઈને આવો હો.
આ બધું રેલવે છે.
આ શાકભાજી છે.
ઓહો, આ તો ભાઈ રેલવે થી મૂળા લાય.
આ શાકભાજી છે, અડશો ને.
ઓવા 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 તો બનાવ ડીશ હેડો,
ના ના, ખરું ખરું, લઈ
હા નહીં
કાકડી વાકડી નહીં બનાવો.
તો મારે તો અમારે તો જમીન છે, જમીન તો તમારે. અરે આ પણ આ જો તું
લે લે વેચી ભાઈ મૂળા તમારે વાય નહીં યાર.
અલ્યા મૂળા લે, અલ્યા લે હું
અલા તમ પણ તમે અલા પણ
એટલે મારે વાળો હોભળો કે
બંધ થાવ, મારા ઘેરથી ચોરી કરીને લાવો અમારા ખેતર હોય. વાત કરો ગોતતા જ નહીં.
હું તો તમારે વાય ના
મને શું કરું કહો? આ સાવા તમે કર્યા.
તાવા તો હું વાત કરું તો ખાવા તો માગીને ખાવા તાક.
હવે તારો આટલો દિવસ કદી ગાજર લાલ તો સખાણે કદી
ધનાજી આ મૂળો કોનો આ
તમારું.
એ તો હું તો તમે પાંચ વખત કીધું, પણ તમે કદી મોકલા?
નહીં આ તમે ચાણે કીધું વાળી હું અચ્છા ફેંકો હો.
ઈયોને ડોશી દૂધ ભરાવા આવી તો મોકલા કીધું કે મોડો મોકલાવજો તો એને હાલે બોલો.
તમે માગો તો આલુ વળી કદી આવો છો?
પણ તમારા ડોશીને શું કીધું તમને?
ના રે,
એ તમે પેલો વિડીયો બતાવ્યો હોય ના, હું બે હોબાન તોડું હમણાં હાલ હમણાં ઊભો થઈ
આ કાલ દૂધ ભરાવા કીધું સર.
આ કોણ છે?
આમ આ કોણ આવ્યું?
આ કોને બનાવી વિડીયો? પણ તમને શરમ આપી તો શરમ આ ઘડ્યા છે ને હવે
કહેલા થઈ તો તમને શરમ આવી છે કે ચોરી કરો હો?
જા જુઓ મોય મોય બટાકા જેવી વસાઈ જુઓ, લ્યો મોય કપાળ ફોડો તમારું.
કારણ પછી
જો વિચાર કરો, તમારા પોતા વારો
શું
જો ખાવું હોય ને મૂળા માજીને ખાવાના નહીં, એટલે ચોરી
આવશે
હા જોજે
કરીને હું બધા મૂળા લઈ જાય. હવે તો નહીં આવવા કશું.
એ કે નહીં યાર, લઈ જો લે.
અને હવે મારા ખેતરમાં પગ ના મેલતા, તમે કહી દઉં.
તો એ શેઠાને હેડ જો ખબર પડે
તમારા ખેતરમાં હેડવે નહીં.
એ પાણી વાળો આવો તારો
તમે ના પાડી તો મને ક્યાં એક કે ફેરા ઊંધા પાડવું હોય
જો પાંચમા હે છે.
વાત કરો હારું તો અહીં ખરા તો ચોર આખા ગામમાં ચાવા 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 કરવા આવો તો હું રાવણ બેહું થોડું હવે
કોઈ પેલી સાયકલ ઉપર બેહાડી દે મોય કાળા અને મોય ઉપર લે છે કાળા મોઢાનો ચોર.
ખાહણા હાર પહેરાવો છો. હા હા, પણ પણ કાળા મોઢાનું કાળું ચોર તો દેખાય ને, મોઢું
અને આ છે નવ નવ આવે છે.
ના, કાળા મોઢાનો મૂળાનો ચોર.
કાળું લખેલું કાળું. હા હા, મૂળા ચોર લગાવું હ.
પેલા આગેવાનને બોલાવો નકર
તમે કોકનો વાર રાખો.
આગેવાનો બોલે પણ આગેવાન જ જ્યાં
બોલો માફી માંગો જવા દઈએ ને પછી પોચ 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 લઈને.
માફી નહીં માગો લ્યો થાય પોતરો તો નાખો
થાય તો થતું જ નહીં.
મારી વાત બે બેલો તમે તમારે મોય મૂળા ચોર પાછા પાવર કરી લ્યો.
પણ હવે હું ડોહો ચકરી છે, મારે શું કેવું હવે? માગવાની ખબર નહીં પડતી અને માફીની તો હમુરદી ખબર નહીં પડતી વળી.
માફી.
અને આળક મૂળા ના થોડા મોટા ના થવા દેવાય.
તાણ
આ જોજે, આ
જો
એ એની ડોશી ખઉતરી અને એ ખઉતરો, એક જ હુરાહી અને બીજો તાકે હી.
જોજે, આ પસંદ છે. આખા ગામમાં ચોર ગણો ને તો વાયનું કુટુંબ.
હા હા,
એ અમારે ક્યાં કે રંગ જોમે કે જંગ જોમે, પણ તલોજી માફી કદી નહીં માગી.
તલોજીની તલાજીની એન્ટ્રી થાય ને તો ચોરીનો માહોલ જોવા મળી જાય.
માગવી પડશે. મને લાગે કે માફી મંગાવી પડશે હરું પાણી, મને એવું લાગે છે હવે.
હા આજે મેં માણસ શું જો હો
ના ના, મારી વાત આપણો કોઈ લાપો તાપો નહીં કરવી.
લ્યો આવો આમ કરી લ્યો, આવો મારા કરી
લે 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 ખાના
ચોરી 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 વળી માગી
હું હું હું
લે બોલ ખા, મો બટકો ભર લે, મો ખાવાના મૂળાથી
છે, માફી નહીં માગી? બટકો ભર, બટકો ભર, બટકો ભર. વાત કરે કઈની વાતો સમજા તો સમજા
આ કોણ કોણ બોલવા માંડ્યું?
ચોકન બોલા
આપ જો
નહીં વળી.
આમ તાકજો.
લે પણ આ તો
વાગતા તમારા વાળી
એટલે હું છે ભાઈ,
એક મોડો ઊંધો નાખું હમણાં.
હાલત ઘેર નો હાથ લા હાથ ગોઠિયાની લાકડી લઈને ભોડું ફોડ નાખું.
વાગસી તમારા વાળી.
એમ નહીં, આ વાઘને મારીશ પાછો. જો વાઘને એક મોડો ઊંધા પડશે.
આનું વાઘ પેલું બિલાડું હીતું તો.
હા તું ભાઈ જાય ને, કાલ ડોશી બે ગడ్ડા મેલ્યા હતા, આ સાર વાટવાને તો ઊંધું પાડ્યું તું.
એ હવે તમારા ડોશીએ મૂડી ખોઈ ને તમે મૂડી ખોઈ, જો તો વળી તો
એમાં ખા
પણ
એ લઈ લો બધા મૂળા.
જો તો આ કરિયર, જો તો આ કરિયર વાળો હો.
બે ભાઈ થઈને તમે મારો ને, પણ કાલ તમારી વાત જુઓ, કાલ ગોદરા વચ્ચે કૂટીને હેઠા પાડું.
વધારે બોલશો તો હમણાં આ કહેવાનું જોડે
તમે તાર હાથ ગોઠિયાની લાકડી લઈ આવો.
લ્યો લ્યો
લે
લ્યો, લઈ દો, હેડો ઓય નેકળો, હટજો, હડો.
મન માતાના મૂળો તોડો તો પૈસા લાવ પાંચ રૂપિયા.
અલે આ હમણાં પેકી પાટામાં આડો પાડે હમણાં
લ્યો
એટલે હું છે?
ધક્કો મારો ને. હવે તાર ઘેર હાથ વખત પગની મેલો તા હવે.
હા લે હમણાં કપાળમાં તો તાર મૂળો લે, લે
લે, લે લઈ જા.
હે અરે આ ઉભા ચાલો હમણાં મેરી રાવ બે મિનિટ ભલા
ઓહ તારી લે.
તારા મુણા જોતા નહીં.
મારી વાત સાંભળો, બચવું તો હું નહીં બચાવું, છોડાવ નહીં, હું નહીં છોડાવ.
હા શું બોલો? હા
મેલું એક મેલું હમણાં.
એટલે
અલા શાંતિ રાખો, બધું તો હોય. અને ભાઈ ભાઈ ના કરવાનું ને, આ બધું માફી, બધી માફી જાય છે, બધી માફી જ કહેવાય.
અલે આ અલે આ તો કાચંડું હે લે
ફાટી જાય, ફાટી જાય ભાઈ, રંગ બદલ્યો.
ગિરગીટ.
ભાઈ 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 કજ્જા ના કરવાના હોય. અને હું મૂળા પેલા
પગે પડો,
ઘરમાં તો ધક્કા મારો પાછા.
અલે ભાઈ ભાઈ શું કજ્જા કોણ કરવાના?
અરે કચ્ચા કે મૂળા માટે તો ધક્કા ના મારવાનો હોય પછી.
તમે ઊંધું બરાબર,
હા મૂડી ખોઈ વણ કુટુંબ, હા મૂડી ખોયું હો
તમે ઊંધું બરાબર, હું ઊંધું
આખું કુટુંબ નફટ થવાનું.
તાણે
બોલો.
જો
પણ ભાઈ તો ખોજે તો મેલે કી
કોઈ ડોસી પેલી રહી ને કાળ મુઢી પણ માતાના
એ બધું શીખવાડ. એ ડોશી એના કોણ ભરે કે આ ભાઈઓથી ઓમ કરો ને તે કરે. ડોશી હા મૂડી ખોઈ એક નંબરની
પેલા પેલા રમણિયામાંથી વાલો લઈ લીધી. લ્યો કોઈ
તાણે.
અરે આપણને તો શાક કરવા નથી એટલે
ડોસી હતી.
એટલે આ હું શાક કરો તમે તો
માફી માંગો ને નહીં મજા આવે હોય તો દેવા માંડો, લાવ લે હું દેવા
ના હવે બધું અરે અરે ના હોય હવે આપણે મારે તો આપણે
ધોકું લઈ લેવું, ધોકું લઈ લો વાળી વાત કરો.
હું તને હીરી વળી.
આવા બધું પડી મળે. લો ચા પાણી જઈને હેડજો.
નહીં કરવી હાલ તો.
હા હું બધું રેફા દફા કરું, આમાં નાખજો ફોન પે માં વીસ રૂપિયા નાખજો હેજો.
એનું તમને લેલ હડો નહીં નાખો.
હા હેડો ગાડી
હળો ચા પાણી કરી હેડજો. હળો ચા પાણી કરી.
સુધરો સુધરો લગી સુધરો.
ના એ પીવું તમારા ઘરનું અમારો વળી
અલે અલે એવું ના કરે. હવે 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 મોનો મોનો.
હાલ નહીં ગયો.
મારો દાડો ઉઠે તમારા ઘરનો ચા પીવું લે.
તાણ.